Painted, painless learning.
અને તેનું નામ છે ગદ્ય વિભાગ, કે જેમાંથી પાઠમાંથી પ્રશ્નો પૂછવાના છે. અને પેલું જોડકું 4 માર્ક્સનું નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે, અને જ્યાં તમારે જે જવાબ આપવાના છે તે જવાબ આપવાના છે જોડકામાંથી એકબીજાને જોડીને. હું એમ કહું છું કે અહીંયા તમારે આ ક્રમ માત્ર ન લખતા જે કૃતિ છે તેની સામે કરતા લખી નાખશો સારા અક્ષરે તો તમને વ્યવસ્થિત સારું રહેશે. ફક્ત ને ફક્ત ક્રમ ન લખતા, બરાબર છે? તો અહીંયા જોઈએ, સૌથી પહેલા છે ભૂલી ગયા પછી એક એકાંકી છે, છત્રી એક નિબંધ છે, હાસ્ય નિબંધ, ચોપડાની ઇન્દ્રજાળ આત્મકથાનો ખંડ છે અને ભૂખથી એ ભૂંડી ભીખ એ એક નવલકથાનો ખંડ છે. તો એના લેખકોના નામ તમને યાદ હોવા જોઈએ. મને યાદ છે ભૂલી ગયા પછી રઘુવીર ચૌધરી. તો અહીંયા અ બ આ ક છે અને આ ડ છે. તો અ બ ક અને ડ માંથી ભૂલી ગયા પછીની સામે આવશે રઘુવીર ચૌધરી એટલે કે ડ. પછી છત્રીની સામે આવશે એક નવલકથાકાર એટલે કે રતિલાલ બોરીસાગર ઈ, અને ચોપડાની ઇન્દ્રજાળમાં ચંદ્રકાંત પંડ્યા અ, અને ભૂખથી એ ભૂંડી ભીખમાં આવશે પન્નાલાલ પટેલ અને માનવીની ભવાઈ. તો યશસ્વી નવલકથા તમે ભણ્યા તો છો અને કઈ રીતે લખવાનું છે, તો આ વાત થઈ. પેન્ટેડ એપ્લિકેશન હજી સુધી ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરો, જ્યાં તમને મળે છે દરેક વિષયના લાઈવ લેક્ચર્સ, સાથે મળે છે તમને ડાઉટ સોલ્યુશન અને ટેસ્ટ સિરીઝ. તો પેન્ટેડ જે છે તે પ્લે સ્ટોર ઉપર છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તમે લાઈવ લેક્ચર્સની અંદર સરને પોતાના અનમ્યુટ કરીને સવાલ પૂછી શકો તેવી વ્યવસ્થા ધરાવતી ચેનલ છે, તો તમને મજા આવશે. ઉપરાંત જો તમે ધોરણ 11 12 સાયન્સમાં અભ્યાસ કરવા માંગો છો ધોરણ 10 પછી, તો એક ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી એક ફોર્મ ભરી અને તમે સમત્વ એકેડમી વિશે માહિતી મેળવી શકો છો. ધોરણ 11 12 સાયન્સ અને જી મેન્સ તથા નીટની તૈયાર કરાવતી સંસ્થા, તમે અહીંયા રિઝલ્ટ જોઈ શકો છો. તો કઈ રીતે આયોજનબદ્ધ તૈયારી થઈ શકે તેના માટે તમે જોઈ શકો છો કે કઈ રીતે તૈયારી કરવી હોય તો એનો રોડમેપ, તેનું આયોજન જે છે તે તમને પ્રાપ્ત થશે. તો ડિસ્ક્રિપ્શનમાં એક લિંક છે, ત્યાંથી તમે ફોર્મ ભરી અને સમત્વ તમારો સંપર્ક કરી શકે તે રીતે ડાઉનલોડ કરી શકો છો પીડીએફ. પહેલું જે છે એ ઘોડાની સ્વામી ભક્તિ. તો યાદ કરો એક ઘોડી જેનું નામ કોમેન્ટ કરો મને, અને તેના લેખક જે હતા એ પહેલામાં ડ આવશે, જોરાવરસિંહ યાદવ. પછી ભૂખથી ભૂંડી ભીખ માનવીની ભવાઈમાંથી લેવામાં આવેલી કૃતિ, ખ્યાતનામ નવલકથા અને છપ્પનિયા દુષ્કાળ ઉપર આધારિત, અને તેમાં પન્નાલાલ પટેલ જે છે તે તેમના લેખક છે, ગુજરાતી સાહિત્યનો ચમત્કાર. પછી આવે છે વાયરલ ઇન્ફેક્શન. વાયરલ ઇન્ફેક્શનની અંદર આવે છે ગુણવંત શાહ, જ્યાં તમને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ ઉપર આખો નિબંધ કહેવામાં આવ્યો છે. ચોપડાની ઇન્દ્રજાળ આત્મકથાનો ખંડ છે અને તેના લેખક છે ચંદ્રકાંત પંડ્યા, બાનો ભીખુ. તો અહીંયા જોઈ શકો છો, ભૂલી ગયા પછી, વાયરલ ઇન્ફેક્શન, ચોપડાની ઇન્દ્રજાળ અને ઘોડાની સ્વામી ભક્તિ.
તો આ જે ચારે ચાર ભાગ છે તેની અંદર તમે ભૂલી ગયા પછી એકાંકી છે, વાયરલ ઇન્ફેક્શન જે છે એ લલિત નિબંધ છે, હાસ્ય નિબંધ, ચોપડાની ઇન્દ્રજાળ જે છે તે આત્મકથાનો ખંડ છે, ઘોડાની સ્વામી ભક્તિ જે છે તે લોકકથા પણ છે. તો તમે જોઈ શકો છો કે ક્યાંથી આ જે લેવામાં આવ્યું છે એની મૂળ કૃતિના નામ તમારે આપવાના છે. તો ભૂલી ગયા પછી જે છે તે ત્રીજા પુરુષ નામના એકાંકી સંગ્રહ રઘુવીર ચૌધરીના તેમાંથી લેવામાં આવેલી કૃતિ છે. વાયરલ ઇન્ફેક્શન ભરો ત્યાં સુધી જીવો, તો અહીંયા મરો હોવું જોઈએ, તો તેમાંથી લેવામાં આવ્યું છે અને તેથી ત્યાં તે જવાબ આવશે. પછી જે છે તે ચોપડાની ઇન્દ્રજાળ જે છે તે આત્મકથાનો ફંડ છે અને તે બાનો ભીખુ નામના પુસ્તકમાંથી લેવામાં આવ્યું છે. ઘોડાની સ્વામી ભક્તિ લોક સાહિત્ય કથા એની અંદર અશ્વકથાઓ જે છે તેમાંથી લેવામાં આવ્યું છે. તો અહીંયા જવાબ આપ્યા છે. અહીંયા એક જવાબ જે છે જોઈ શકો છો કઈ રીતે તમારે લખવાનું છે. નામ વાંચીએ તો રેસનો ઘોડો, ભૂલી ગયા પછી, ચોપડાની ઇન્દ્રજાળ અને છત્રી. તો આનો સામે સાહિત્ય પ્રકાર આપ્યો છે, તો કઈ કૃતિનો કયો પ્રકાર છે એ જોડવું પડે. તો રેસના ઘોડા એ બાળકની કેળવણી ઉપર આધારિત એક નવલિકા છે. તો અહીંયા નવલિકા છે, તો કે હા ઈમાં છે નવલિકા. ભૂલી ગયા પછી મનીષા અને નરેનના પ્રણય સંબંધ ધરાવતું એક એકાંકી હતું, તો એ એકાંકી છે, તો અહીંયા ડમાં એકાંકી પણ આપેલું છે. ચોપડાની ઇન્દ્રજાળ બાનો ભીખુમાંથી લેવાયેલું આત્મકથાનો એક ખંડ છે અને તેની અંદર કઈ રીતે શાહુકાર ગરીબોનું શોષણ કરે છે તેના વિશે વાત કરવામાં આવી હતી. તો એ આત્મકથા ખંડ, તો હા ભાઈ આત્મકથા ખંડ પણ અહીંયા છે. અને એક વૈધુ છત્રી, તો છત્રી ઉપર વિચિત્ર ખ્યાલો ધરાવતો દાંત કાઢતો નિબંધ એટલે કે હાસ્ય નિબંધ, તો એ પણ અહીંયા જોવા મળી રહ્યો છે. તો આવી રીતે તમે જવાબ મળી જાય તો પછી આવી રીતે નીચે પ્રમાણે લખી નાખો તો તમને જવાબના સાચા માર્ક મળી જાય. તો સમજાઈ ગયું કઈ રીતે રેસના ઘોડા નવલિકા, ભૂલી ગયા પછી એકાંકી, ચોપડાની ઇન્દ્રજાળ આત્મકથા ખંડ અને છત્રી હાસ્ય નિબંધ. તો અહીંયા ઉપર જે પ્રશ્ન હતો એનો જવાબ આવી રીતે તમારે લખવાનો. કૃતિ, તો તેમાં એક છે નંદા, બીજું છે વિશાખા, પછી છે બબલી અને શંકરદા. તો નંદા જે છે તે અંકિત અને સૌરભ એટલે કે રેસના ઘોડામાંથી પૂછાયેલો સવાલ, તો અહીંયા જે રેસના ઘોડા ડ આવશે એ તેનું પાત્ર છે. પછી છે વિશાખા, તો વિશાખા જે છે તેની અંદર જવાબ આવશે જન્મોત્સવ, એટલે કે એ આપણે જે વિરોધાભાસી ઘટનાવાળી વાર્તા. બબલી ગતિભંગમાંથી, એટલે તેથી જવાબ આવશે બ. પછી છે શંકરદા, તે છે પન્નાલાલ પટેલની કૃતિનો અંશ એટલે કે ભૂખથી એ ભૂંડી ભીખ, તો ક. તમે આવી રીતે ક અ બ ક આવી રીતે તમે લખી શકો છો અને તમે અહીંયા જોઈ શકો છો કે આવી રીતે તમે જવાબ લખશો તો વ્યવસ્થિત સારું પણ લાગશે અને તમને માર્ક્સ પણ મળશે. તો અહીંયા જોઈએ, એક તરફ પાત્રો આપેલા છે અને બીજી તરફ આપેલી છે ઉક્તિઓ, એટલે કે તે જે તેના દ્વારા બોલાયેલી હશે.
તો આ વાંચન અને ક્લાસરૂમની અંદર જ્યારે તમે ભણ્યા હશો ત્યારે તમે જો ધ્યાન આપ્યું હશે તો તમારે પસંદગીમાં કોઈ અગવડ નહીં પડે. તો જોઈએ, પહેલું છે નરેન. તો નરેનનું પાત્ર રઘુવીર ચૌધરીનું એકાંકી એટલે કે ભૂલી ગયા પછી. પછી આવે છે મંજુ કાકી એટલે કે રેસના ઘોડા. પછી આવે છે કાનજી એટલે કે જન્મોત્સવ. ચોથું કાળુનું પાત્ર પન્નાલાલ પટેલની યશસ્વી નવલકથા માનવીની ભવાઈમાંથી લેવામાં આવેલું ચેપ્ટર એટલે કે ભૂખથી ભૂંડી ભીખ. અને તેમાંથી જ્યારે એમાં બે પાત્રો છે, એક છે કાળુનું અને બીજું છે રાજુનું. તો અહીંયા જોઈએ પહેલાં તો નરેન. તો નરેન જે બોલે છે તે મનીષાને કહેતી વખતે એમ કહે છે કે જ્યારે મનીષા જે નાજુક અને હું કે ડરપોકમાંથી બહાદુર બને છે અને રીંછના આક્રમણથી એક પરિવારનું બચાવે છે, ત્યારે તે બોલે છે કે બહુ આનંદ થયો તને આમ ખડતલ થયેલી જોઈને. તો અહીંયા જે ઈ નામનું વાક્ય છે તે આવે છે નરેનના ભાગે. તો અહીંયા આપણે લખીએ નરેનની સામે ઈ. તો આ ઈ વાક્ય જે છે તે નરેન બોલે છે. પછી મંજુ કાકી, મંજુ કાકી જે છે તે વિનો કાકાના પત્ની અને રેસના ઘોડા નામનું પાત્ર. તો અહીંયા જ્યારે નીનાબેન સાથે તેમની વાત થઈ રહી હોય છે ત્યારે તો તમારા મોંમાં ઘી સાકર લ્યો જોઉં. તો આ વાક્ય જે છે એ મંજુ કાકી દ્વારા બોલાયેલું છે, તેથી અહીંયા આપણે ડ લખીશું અને તમારે વાક્ય જે છે એ પાત્રોની સામે લખવાનું છે. તો પછી જે છે તે કાનજી છે અને કાનજી જે છે તે જ્યારે પોતાના દીકરાને વેલજી ડોસા પાસે લઈ જાય છે પાંગળો બનાવવા માટે અને એના પગને વીંટી દેવા માટે, અને ત્યારે જે એક વાક્ય બોલે છે કે હાવ પાંગળો ના કરતા દાદા, સાવ પાંગળો ન કરતા, અને આ કંપરી છૂટી જાય તેવું દ્રશ્ય. અને તે આપણે જન્મોત્સવ જે વાર્તા છે તેમાં ભણ્યા હતા. તો અહીંયા ત્રીજામાં જે છે અહીંયા ત્રીજું લખું છું અને અહીંયા લખું છું અ. તો આવી રીતે. અને કાળું, અહીંયા બે વાક્યો છે, પણ મારે નથી ખાવું ધર્માદું પછી અને ન ધરાતા તમારી વતી હું ધરાઈશ. તો અહીંયા એક કાળું બોલે છે અને એક રાજુ બોલે છે. તો જ્યારે ન ધરાતા તમારા વતી હું ધરીશ, પણ મારે નથી ખાવું ધર્માદું પછી. તો અહીંયા બ જે છે તે કાળું બોલે છે અને ક જે છે તે રાજુ બોલે છે. તો આવી રીતે જો તમે ભણાવો વ્યવસ્થિત તમે ધ્યાનથી, તો તમને ખબર પડી જાય કે કોણ કયું વાક્ય બોલ્યું છે. તો એ જે છે તે તમે સાંભળવાથી વધુ યાદ રહેશે. તો ક્લાસરૂમમાં ભણતી વખતે તમારે ખાસ ધ્યાન આપવું છે, વાંચનથી પણ તમે સચોટ રીતે યાદ રાખી શકો. તો આપણે જોઈએ આમાં શું આપ્યું છે. તો આમાં પદ્ય કૃતિઓ આપી છે ને તેની સામે તેના કર્તાનું નામ આપ્યું છે, એટલે કે આસાન છે, થોડુંક આસાન થઈ ગયું. તો પેલું વૈષ્ણવજન તો તેને કહીએ, ગાંધી બાપુનું પ્રિય ભજન આપણે ભણ્યા અને ભક્ત કવિ નરસિંહ મહેતા દ્વારા તે લખાવવામાં આવ્યું હતું, સર્વને આવડે. એટલે 17માની અંદર આપણે તેની સામે નરસિંહ મહેતા લખવાનું છે. જોડકા તમે બેનને કૃતિ અને કર્તા સામે લખો ને તો વધારે યોગ્ય રહેશે. તો તે લખજો તમે. પછી આવે છે એક બપોરે ઉદાસ ભાવનું એક ગીત અને તેની અંદર રાવજી પટેલ અશ્રુ કવિ, નાની ઉંમરે ટીબીના રોગથી મૃત્યુ પામનાર અને ફક્ત એક કાવ્ય સંગ્રહ અને એક નવલકથાના બળે ગુજરાતી ભાષાને ખૂબ મહત્વનું સાહિત્ય આપનાર આપણા રાવજી કવિનું આપણે ગીત ભણ્યા હતા. અને રાવજી પટેલ એટલે અહીંયા આવશે 18માં ઈ અને વૈષ્ણવજનમાં આવશે નરસિંહ મહેતા ડ. પછી આવે છે દીકરી, અશોક ચાવડા બેદિલ, નામ ભૂલાય એવું નથી, તખલ્લુસ અને નામ કદી ભૂલાય નહીં એવી આપણે યશસ્વી ગઝલ દીકરી આપણે ભણ્યા હતા. વતનથી વિદાય એક સોનેટ છે અને તેની અંદર વતનથી વિદાય થતી વેળાએ કવિને કેવી ભાવનાઓ જન્મે છે તે આપણે ભણ્યા હતા, એટલે તેની અંદર બ આવશે અને તેના લેખ કવિ છે જયંત પાઠક. તો તમે આવી રીતે વાંચન દ્વારા અને યાદ શક્તિ દ્વારા તમારે સર્જકો યાદ રાખવાના થાય, કર્તા અને કૃતિ. તમારે અહીંયા જે તમારા પ્રકરણ આપેલા છે કવિતાના એ પણ યાદ રાખવાના છે અને સાથે સાથે તમારે યાદ રાખવાનું છે કે એના લેખક કોણ હતા, શામાંથી લેવામાં આવી અને એનો પ્રકાર કયો હતો. તો કવિતાઓના પ્રકાર, પેલું છે ચાંદલિયો, બીજું છે માધવને દીઠ્યો છે ક્યાંય, પછી છે વતનથી વિદાય થતા અને પછી છે દીકરી. તો અહીંયા સવાલના જવાબ જે છે, કોઈને ચાંદલિયો ખબર હોય તો એ લોકગીત હતું, તો અહીંયા ડ કરી શકે. પછી માધવને દીઠ્યો છે ક્યાંય એ ઉર્મી ગીત છે, જ્યારે વતનથી વિદાય એ સોનેટ છે અને દીકરી જે છે એ ગઝલ છે. તો આવી રીતે તમે જવાબ લખી શકો છો. તો માધવને દીઠ્યો છે ક્યાંય ચાંદલિયો, અહીંયા ડ એટલે કે ડ કરું છું. માધવને દીઠ્યો છે ક્યાંય એ ઉર્મી કાવ્ય છે અને એટલે તેનું નામ છે પડશું ક પડશે ઓપ્શનમાંથી. વતનથી વિદાય સોનેટ બ અને દીકરી જે છે એ ગઝલ, તો ઓપ્શન અ. આવી રીતે તમે જવાબ લખી શકો છો. શીલવંત સાધુને, હું એવો ગુજરાતી, શિકારીને, દિવસો જુદાઈના જાય છે. તો આજે જે છે તે કયા પ્રકારના સાહિત્ય પ્રકારો છે તે તમારા કવિતાનો પ્રકાર લખવાનો હતો. તો શીલવંત સાધુને ભજન છે ગંગા સતીનું અને વારે વારે નમીએ શીલવંત સાધુના ગુણ દર્શાવતું કાવ્ય. હું એવો ગુજરાતી, ગુજરાતી પરંપરામાં લખાયેલું ગીત છે વિનોદ જોશીનું, તો અહીંયા ક આવશે. શિકારીને જે છે તે સોનેટ છે, રહેવા નાના રહેવા દે આ સંહાર યુવાન તું, તો જે છે સૌંદર્ય પામતા પહેલા સુંદર બનવું પડે. તો આજે આખું સોનેટ છે તો ત્યાં આવશે અ, અને દિવસો જુદાઈના જાય છે ગની દહીંવાલાની ગઝલ છે, તો એમાં આવશે ઈ. તો જવાબ તમે જે છે તે આવી રીતે લખી શકો છો. અહીંયા કઈ રીતે જવાબ લખવા, કોની સામે કયું આવે તેમ લખો અને આવી રીતે લખીને પછી તમે આમ લીટા ન કરો અને આવી રીતે લખો તો વધુ સારું લાગશે. જોડકામાં પ્રથમ જોડકું એટલે પદ્યકૃતિ અને તે કયા સંગ્રહમાંથી લેવામાં આવી છે તેનો જવાબ. તો જોઈએ, શીલવંત સાધુને ગંગા સતી દ્વારા લેવામાં આવેલો.
ચાંદલિયો એ લોકગીત છે અને તેનો એક સંગ્રહ છે. એક બપોરે રાવજી પટેલ દ્વારા લખવામાં આવેલું એક ઉર્મિગીત. વતનથી વિદાય થતા એ આપણું એક સોનેટ છે. તો જોઈએ, શીલવંત સાધુને ગંગા સતીની ભજન ગંગામાંથી લેવામાં આવ્યું છે. ચાંદલિયો રઢિયાળી રાત ઝવેરચંદ મેઘાણી દ્વારા લખાયેલા પુસ્તકમાંથી લેવામાં આવેલું લોકગીત છે. એક બપોરે રાવજી પટેલના એકમાત્ર કાવ્ય સંગ્રહ અંગતમાંથી લેવામાં આવ્યું છે અને વતનથી વિદાય થતા અંતરિક્ષમાંથી લેવામાં આવેલું સોનેટ છે. તો આ સવાલના જવાબ જે છે તે આવી રીતે તમે અહીંયા લખી શકો છો અને તમને જવાબ જે છે આવડતા હોય તો 4 માર્ક્સ પૂરા મળવાની સંભાવના છે.